લાયન્સ ક્લબ ઓફ ભાવનગર સીટી દ્વારા ગોઠણ અને થાપાના દુખાવાની તપાસનો કેમ્પ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ ભાવનગર સિટી તેમજ સિવેરિયર ગ્રુપ ઓફ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ગોઠણ તથા થાપાની અલગ અલગ સમસ્યાની તપાસનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ડોક્ટરો દ્વારા દર્દીઓની તપાસ કરી તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બેસવા ઉઠવામાં તકલીફ થાય છે, એમાં 50% રાહત થઈ ગઈ છે.
બેઠી હોય ને પછી ઊભી થઈને ચાલી ન શકે.
એ મટી જશે.
પછી તકલીફ.
તો એ
ઘણા પાછા.
અત્યારે એના માટે આપણે દવા કંઈ કરીએ?
ના.
આપણે ત્યાં અઢી થશે. એટલે છે ને આમાં
ઘસારો છે મણકામાં. હાથમાં ચાલી ચડે એવું લાગે?
ના.
હું લાયન પ્રેસિડેન્ટ વિનય રાજાઈ, ભાવનગર સિટી. અમને આનંદ થાય છે જાણ કરતા કે આજે ગોઠણ અને થાપાનું ફ્રી નિદાન કેમ્પ રાખેલું ડૉક્ટર HP Bhalodia સાહેબ, સોવેનિયર હોસ્પિટલ અમદાવાદની સહાયથી અને અમારા સિનિયર મેમ્બર લાયન કમલેશભાઈ શાહ, લાયન મહેશભાઈ દવેની સહાયથી આજે અમને 100 જણનું રજિસ્ટ્રેશન મળ્યું છે અને સૌ લોકોએ આવીને પોતાની તપાસણી કરાવી છે. એ જોતાં આનંદ થાય છે અને અમે આવા નવા કેમ્પ ભાવનગરમાં ભાવનગરની પ્રજા માટે કરતા રહીશું. Thank you.